ઇઝરાયલે ફરી એકવાર ઈરાન પર હુમલો કર્યો છે. દાયકાઓથી ઇઝરાયલ સતત ઈરાન સાથે ઝઘડો કરે છે, જે વારંવાર લડાઈઓમાં દેખાય છે. નાનકડું ઇઝરાયલ ઈરાન અને તેને ઘેરેલા અરબો સામે ટક્કર આપવાની હિંમત માત્ર એક જ કારણસર રાખે છે: યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા દરેક રીતે યહૂદી રાજ્યને સમર્થન આપે છે. ચૂંટણીઓ પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે ઘણીવાર પુનરાવૃત્તિ કરી હતી કે તે યુદ્ધના વિરોધમાં છે. યુદ્ધના વિરોધમાં છું, એ ભયાનક છે, એ ભયાનક છે, એમ ડોનાલ્ડ ટ્રમ્પ કહેતા. પણ હવે ટ્રમ્પ પોતે ઈરાન સામે અલ્ટિમેટમ આપે છે અને સૈન્ય હુમલાની ધમકી આપે છે, તેમજ કોઈક ડીલ સ્વીકારવાની ઓફર કરે છે. તમે કહેશો કે કારણ સ્પષ્ટ છે, એ તો ઈરાનની પરમાણુ યોજના છે, જે દૃઢતાપૂર્વક પરમાણુ બોમ્બ બનાવે છે. ટ્રમ્પ ઈરાનીઓને પરમાણુ હથિયાર બનાવવાનું છોડવા માટે સમજાવે છે, જેથી શક્ય ખતરો દૂર કરી શકાય. શું થશે જો સ્વતંત્ર ઈરાનીઓ એમની પરમાણુ મિસાઇલો વડે અમેરિકા કે ઇઝરાયલ પર હુમલો કરવા લાગશે? કેટલું ભયાનક છે! પણ આ તો ખોટ અને જનતા માટેનું નાટક છે. ઈરાન પાસે પરમાણુ હથિયાર નથી. ઈરાનની પરમાણુ બોમ્બ એ એક કાલ્પનિક વાત છે, એ બનાવટી ડરાવણી છે. અહીં સુધી કે જો ઈરાન પરમાણુ હથિયાર બનાવી પણ લે, તો પણ તે એટલા બધા બોમ્બ એકઠા કરી શકશે નહીં કે તે સંયુક્ત રાજ્ય અમેરિકા માટે ગંભીર ખતરો ઊભો કરી શકે. કોઈ રીતે પણ એ શક્ય નથી. ઈરાન સંયુક્ત રાજ્ય અમેરિકા માટે હાલ કે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની સૈન્ય ખતરો રજૂ કરતો નથી. તો પછી કંઈ સમજાતું નથી. અને જો ઈરાન પાસે પરમાણુ હથિયાર નથી, તો અમેરિકા શા માટે ચિંતિત છે? ટ્રમ્પ ઈરાન પર હુમલો કરવાની ધમકી શા માટે આપે છે? મુદ્દો એ છે કે આજકાલ દેશો અથવા બીજી રીતે કહીએ તો વૈશ્વિક અર્થતંત્રના વિસ્તારો સંકટમાં ટકી રહેવા માટે લડી રહ્યા છે. કયા સંકટમાં? શું તમને સંકટ દેખાતું નથી? માનવજાતે તો દાયકાથી ઉર્જાની અછતના સંકટમાં જીવવું પડી રહ્યું છે. આથી ઉર્જાની અછત પૂરી કરવા માટે ઓછા અસરકારક અને અસ્થિર રસ્તાઓ અજમાવવામાં આવે છે, જેમ કે સોલર પેનલ્સ અને પવનચક્કીઓ. તેમજ વૈશ્વિક અર્થતંત્રમાં વધુ ઉત્પાદનનું સંકટ છે અને સાથે સાથે નાણાકીય બબલ્સ ભરાઈ જવાના સંકટ પણ છે.
અમેરિકન ડોલર એ વૈશ્વિક ચલણ છે અને ડોલરનું બબલ અવિશ્વસનીય કદ સુધી ફુલાવવામાં આવ્યું છે. ચીન પોતાના દેશમાં ઉત્પાદન કેન્દ્રિત કરી રહ્યું છે અને વિશ્વમાં પોતાનું પ્રભાવ વધારી રહ્યું છે. ચીન સતત વધુ અને વધુ મહત્વપૂર્ણ બની રહ્યું છે, જે અમેરિકાના નેતૃત્વને જોખમમાં મૂકે છે. જેમ તમે જોઈ શકો છો, અમેરિકા માટે ચિંતાની ઘણી બધી કારણો છે. રોકો, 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 તમે કહેશો, તો ઉપર જણાવેલ બધું તો અમેરિકાની સમસ્યાઓ છે. અહીં ઈરાન ક્યાંથી આવ્યો? તો પછી કેમ નહીં? ઈરાન જમીનમાંથી વિશ્વની કુલ તેલ ઉત્પન્નમાંથી 4થી 5% તેલ કાઢે છે. ઈરાન હંમેશા તેલ ઉત્પન્ન કરનારા દેશોમાં ટોપ 10માં રહે છે. ઈરાન જમીનમાંથી વિશ્વની કુલ ગેસ ઉત્પન્નમાંથી 6થી 7% ગેસ કાઢે છે. ઈરાન વિશ્વમાં ગેસ ઉત્પન્ન કરનારા દેશોમાં ટોપ 3માં આવે છે. ઈરાન યુરોપ અને ચીન માટે ઊર્જા સંસાધનોના સ્ત્રોતોમાંથી એક છે. ઊર્જા એટલે જ જીવન અને ઉત્પાદનનું આધારસ્તંભ છે. તેલ એટલે વાહન વ્યવહાર માટેનું ઈંધણ અને કોઈપણ ઇલેક્ટ્રિક વાહનોથી તમે તેલને ક્યારેય બદલી શકશો નહીં. જ્યારે હાઇડ્રોકાર્બનનો પ્રવાહ ઘટે છે, ત્યારે બધા પ્રક્રિયાઓ ધીમી પડે છે, ઉત્પાદન ઘટે છે અને અર્થતંત્રની ગતિ પણ ઘટી જાય છે. આ જ છે જે ટ્રમ્પને જોઈએ છે. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા ઈરાનમાંથી યુરોપ અને ચીનમાં જતી તેલ અને ગેસની આવક ઘટાડવા માંગે છે. ટ્રમ્પ યુરોપ અને ચીનનું સૌથી નબળું સ્થાન નિશાન પર લે છે, એટલે કે તેલ અને ગેસના સતત પ્રવાહ પરની તેમની નિર્ભરતા. ઊર્જા સંસાધનોની સપ્લાય બંધ કરવાનો સૌથી સરળ રસ્તો. યુરોપ અને ચીનની અર્થવ્યવસ્થા અને ઉત્પાદન ઘટશે અને તેનો એક ભાગ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા તરફ ખસેડાશે. મજબૂત બનવા માટે પોતાની શક્તિ વધારવી જરૂરી નથી. નીતિનો બીજો વિકલ્પ એ છે કે પ્રતિસ્પર્ધીઓને કમજોર બનાવો. ટ્રમ્પ એ જ કરે છે, જ્યારે આજ્ઞાકારી ઇઝરાયેલના હાથથી ઈરાન પર હુમલા કરાવે છે. અને ડોનાલ્ડ ટ્રમ્પ ખોટું બોલતો નથી. એ ખરેખર યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાને બચાવે છે. વૈશ્વિક સંકટમાં ટકી રહેવા માટેની સ્પર્ધા.
ટ્રમ્પ ફક્ત ઈરાનના ભયાનક પરમાણુ હથિયાર વિશે જ ઠગાઈ કરે છે. પરંતુ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાની સત્તાધીશોને બીજાના મામલામાં દખલ આપવાનું યોગ્ય ઠરાવવા માટે વાર્તાઓ ઘડવી જ પડે છે. કલ્પના કરો કે જો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના રાષ્ટ્રપતિ એ જાહેરાત કરે કે અમેરિકામાં વપરાશના સ્તરને જાળવવા માટે સ્પર્ધકોને, ખાસ કરીને યુરોપ અને ચીનને, કમજોર બનાવવું જરૂરી છે અને એ માટે ઈરાનમાંથી તેમને જતી તેલ અને ગેસની આવક ઘટાડવી જરૂરી છે. એ કારણે ઇઝરાયલ આજ્ઞાપાલક રીતે ઈરાન પર બોમ્બમારી કરે છે અને યુનાઇટેડ સ્ટેટ્સ નવા હુમલાની ધમકી આપે છે. અને પછી એવું લાગે છે કે દુષ્ટ અમેરિકન લોકો પોતાના સુખ સમૃદ્ધિ માટે બીજાને નુકસાન પહોંચાડે છે. આવું દેખાવમાં સારું નથી લાગતું, યોગ્ય પણ નથી અને યુનાઇટેડ સ્ટેટ્સના બધા નાગરિકો આવી રણનીતિને સમર્થન આપશે એવું પણ નથી. ખરેખર, બધા જ સારા બનવા માંગે છે અને એમ માને છે કે તેઓ સારા છે અને સારી વિચારો ધરાવતી સારી દેશમાં રહે છે. અને એ માટે જ ઈરાનની પરમાણુ ધમકી વિશેની કથા શરૂ કરવામાં આવી. અમેરિકન લોકો કોઈપણ રાજ્યને નિર્દયતાથી કમજોર બનાવશે અથવા સંપૂર્ણપણે નષ્ટ કરી દેશે. આ સંકટમાં ટકી રહેવા માટેની લડાઈ છે. અહીં કોઈ મિત્રતા નથી, કોઈ દયા નથી. મજબૂત જ ટકી રહે છે. હવે તમે એ સાચી કારણ જાણો છો કે શા માટે United states of America Iran પર દબાણ કરે છે અને તેને ધમકી આપે છે. યુરોપ અને ચીનમાં તેલ, ગેસ અને કયલ વેચતા દેશોના નાગરિકોને હું સલાહ આપું છું કે તેઓ પોતાના ભવિષ્ય વિશે ગંભીરતાથી વિચાર કરે. રશિયન જંગલમાંથી અભિવાદન.